પોરબંદર લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવીયા અને પોરબંદર વિધાનસભામાં પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ ઉમેદવાર પત્ર ભર્યું હતું. આ નિમિત્તે આયોજિત વિજય વિશ્વાસ સભા અને નામાંકન રેલીમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ અને હજારોની સંખ્યામાં પોરબંદરના લોકો ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત જનતાએ ડોક્ટર મનસુખભાઈ માંડવીયા અને શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને વિજયના આશીર્વાદ આપી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ જંગી મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારોને જંગી બહુમતીથી વિજયી બનાવવા અપીલ કરી હતી. શ્રી બાબુભાઈ બોખરિયાએ જણાવ્યું હતું કે શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના ભાજપમાં આવવાથી પોરબંદરની ધરતી કોંગ્રેસ મુક્ત બની છે, ત્યારે પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટી એકતરફી બહુમતી મેળવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પોરબંદર લોકસભા બેઠક ભાજપ સાત લાખ કરતાં વધુની લીડથી જીતીશું, જ્યારે વિધાનસભાની બેઠક એક લાખ કરતાં વધુ લીડથી જીતીશું.